અને શંખલપુરમાં 11મા પાટોત્સવનો આજે અંતિમ દિવસ છે. ભક્તિ, શક્તિ અને આરાધનાનો ત્રિવેણી સંગમ Shankhalpur ધામમાં લોકોને અનેરી શ્રદ્ધા છે. મુંબઈનો એક પરિવાર દર્શન કરવા સંઘ સાથે પહોંચ્યો. વિરમગામ Shankhalpur પદયાત્રા સંઘનું આયોજન કરે છે. છેલ્લા 12 વર્ષથી આ સંઘનું આયોજન કરવામાં આવે છે અને પરિવાર સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ Shankhalpur આવ્યા છે.
યાત્રાધામ શંખલપુરની અંદર માતાજીના પાટોત્સવ દરમિયાન પગપાળા સંઘો પણ ખાસ જે છે ઉપસ્થિત થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે રહેવાસી મુંબઈના અને ખાસ વિરમગામથી પગપાળા યાત્રા સંઘ જે છે એ ખાસ અહીંયા Shankhalpur મુકામે ખાસ પહોંચ્યો છે. માતાજીની પ્રતિમા સાથે ડીજેના તાલે કહી શકાય કે રથ લઈ અને ભક્તો મા બહુચરના સ્થાનકે પહોંચ્યા છે. આજે પાટોત્સવનો બીજો દિવસ છે ત્યારે ભક્તોમાં અનેરો ઉત્સાહ જે છે જોવા મળી રહ્યો છે. આપણી સાથે શ્રદ્ધાળુઓ છે, પગપાળા યાત્રિકો છે, એમની પાસે ખાસ વાત કરીશું. શું કહેશો કાકા, કેટલા સમયે નીકળ્યા હતા, કેવી રીતે અહીંયા પહોંચ્યા અને કેટલા સમયથી ખાસ અહીંયા આવો છો સંઘમાં?
અમે લોકો અહીંયા 12 વર્ષથી આવી છીએ. આ મને 25 વર્ષ થઈ ગયા. દર આઠમે આવવાનું, પહેલાં અમે પૂનમ આવતા, હવે આઠમે આવી છીએ. અને 12 વર્ષ અમારે હાલીને આવવાનું છે. એમાં સારા એવા માણસો આવે છે, 300 400 થયા, 500 બી થઈ જાય. અને વિરમગામ અમે ઉતરી, બોમ્બેથી ટ્રેનમાં આવીએ અને વિરમગામ ઉતરી ત્યાંથી અમે પગપાળા આવીએ છીએ. આટલા વર્ષ થઈ ગયા અમને.
શું કહેશો, કેટલા દિવસથી નીકળ્યા હતા અને કેવો આનંદ થઈ રહ્યો છે મા બહુચરના દર્શન કરી?
અમે કાલે નીકળ્યા હતા, એક દિવસ સમાન લાગ્યો પ્રોગ્રામ અને એમાં માતાજીને બહુ ઉત્સવ થાય છે અને જે આવે છે એની બધી મનોકામના બી પૂર્ણ થાય છે. અને બોમ્બેથી આવી છે, બોમ્બેથી વિરમગામ બધાની આજ 12 વર્ષથી અમે આવી છે અમે લોકો.
શું કહેશો બેન, માતાજી ઉપર કેવી શ્રદ્ધા, પગપાળા આવ્યા છો ત્યારે કેવી શ્રદ્ધા ખાસ માતાજી ઉપર?
માતાજી ઉપર અમારી એટલી શ્રદ્ધા છે કે અમે પગપાળા આવીએ છીએ બોમ્બે ટુ વિરમગામ સુધીથી, પણ વિરમગામથી અમે ચાલીએ છીએ 50 કિલો દૂર મીટર મા બહુચરાનું મંદિર છે, ત્યાં અમે પગપાળાથી જાત્રા કરી છે. બધા ભક્તો એટલા સરસ રીતેથી ચાલીને પગપાળાની જાત્રા કરે છે અને ત્યાંથી પછી અમારી સંઘ જાય છે મા બહુચરાના Shankhalpur પણ આવે છે, તો ત્યાં પણ ચાલીને અમે 3 કિલોમીટર દૂરથી ચાલીને આવીએ છીએ, પણ બહુ અમને આનંદ આવે છે અને માતાજી અમારા ઉપર હંમેશા કૃપા વરસાવતા રહે. તો અમારો 12 વર્ષથી આ સંઘ ચાલે છે, 12 વર્ષેથી કોઈ સંઘને કોઈ દિક્કત પડી નથી અને બહુ સરસથી સંઘ શાંતિથી ઘરે શાંત પહોંચી શકે છે. જય માતાજી.
12 વર્ષથી આ સંઘ જે છે અવિરત બહુચરાજી દર્શન માટે આવી રહ્યો છે. આપણી જોડે અન્ય શ્રદ્ધાળુ બેન છે. બેન, શું કહેશો, માતાજી ઉપર કેવી શ્રદ્ધા ખાસ?
હવે પહેલે જ વર્ષે આવીશું પણ બહુ મજા આવી, બહુ જ આનંદ લીધો. બહુ માતાજીને અમને હાલ્યા 2 કિલોમીટર નથી હાલ્યા, પણ 8 કિલોમીટર હાલ્યા, પણ અમને એવું નથી લાગતું કે થકાન લાગી છે. જય માતાજી.
માતાજીની કૃપાથી પગપાળા ચાલીને આવ્યા છે. શું કહેશો બેન, માતાજીના દર્શન કરવાનો લાભ મળ્યો છે, કેવી અનુભૂતિ ખાસ થઈ રહી છે માતાજીના દર્શન કરીને અને લોકોની કેવી શ્રદ્ધા માતાજી ઉપર ખાસ?
જય માતાજી. અમે મુંબઈથી વિરમગામ આવ્યા, વિરમગામ ઉતર્યા બધાય આખો સંઘ, અને ત્યાં બધાએ મળીને અમે આરતી કરી અને એમ શાંતિથી એટલા મસ્ત ચાલી ચાલીને આવ્યા અને એટલો અમને આનંદ આવ્યો ને કે બહુ જ અમને આનંદ આવ્યો હે.
ચોક્કસથી હતા શ્રદ્ધાળુઓ કે જેઓ છેલ્લા 12 વર્ષથી મા બહુચરના દર્શન કરવા માટે શંખલપુર અચૂકથી પધારતા હોય છે, પરિવાર સાથે ખાસ આવતા હોય છે. આમ પરિવાર જે છે સમગ્ર બોમ્બે રહેતો હોય છે, પરંતુ અવિરત 12 વર્ષથી આ સંઘમાં જોડાઈ અને પરિવાર સાથે ખાસ માતાજીના દર્શન કરે છે. સંઘ મારફતે એટલે પગપાળા ચાલી અને ખાસ બહુચરના દર્શન માટે પહોંચ્યા છે, ત્યારે પાટોત્સવ નિમિત્તે ખાસ માતાજીના દર્શન કરી અને ધન્યતાની અનુભૂતિ કરી રહ્યા છે. કેમેરામેન અંકિત દવે સાથે મુકેશ જોશી, Gujarat First, Shankhalpur.